હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં જ છે. આપણે પણ મજા મજામાં જ છે. આપણે હવે જઈએ આજ ખેતરમાં આટો મારવા, કેદું ગયા નથી. આપણે હવે જઈએ ખેતરમાં આટો મારવા, કેદું કે કેદું ગયા નથી, હવે જઈએ આટો મારવા. આપણે જાહેર થઈ ગઈ છે હવે, જોઈ લો મિત્રો, આવડી આવડી થઈ ગઈ છે. હવે આપણે જઈએ આમ બીજા ઘઉં કોઈ આંટો મારવા, કેવા થયા છે ઘઉં. અહીંયા છે આપણા ઘઉં. આ બાજુ ઘઉં નનકા નનકા છે, પણ આ બાજુ મોટા છે. જોઈ લો મિત્રો, આ બાજુ થઈ ગયા છે મોટા મોટા ઘઉં. જઈવી આપણે આમ બીજી જાહેર વાવી છે, એમાં જોવા કેવી થઈ છે, ઉજી છે કે નહીં જોવા તો જવી. અને આમાં આવી ગયેલા છે ભૂંદણા, જોઈ લો મિત્રો. આ કેદી આમાં આવી ગયેલા ખબર નથી આપણને. જોઈ, આમાં ઘઉં પાડી ગયા છે આડા બધી પછી. મિત્રો, આપણે ગયા છીએ બીજા પડામાં, કેવી જાહેર ઉજી છે જોઈવી. હાલો મિત્રો, આપણે ગયા આવી ગયા છીએ આમ પડામાં હેઠે, જોઈ લો આવડી આવડી આપણે જાહેર થઈ ગઈ છે. આમાં વાવી હતી આપણે જાહેર, આવડી આવડી થઈ ગઈ છે. અહીંયા છે આપણો કૂવો, જોઈ લો મિત્રો. કાલ ખાલી ખાલી કર્યો તો આજ પાછો ભરાઈ ગયો છે. જો મિત્રો, જો મિત્રો, આ તળાવ હાવ થઈ ગયું છે હવે ખાલી, પાણી ખૂટી રહ્યું, હવે હાવ થઈ ગયું ખાલી. અહીંયા છે આપણે મકાઈ ની આપણે જે વાઢવાની છે. અહીંયા જો મારા મમ્મી જાય છે મકાઈ વાઢવા. અહીંયા મારા મમ્મી મીણા છે વાઢવા મકાઈ. આપણને કઈ મકાઈ વાટતા આવડતું નથી, એટલે મારા મમ્મી મીણા છે વાઢવા મકાઈ. હવે મિત્રો, મારા મમ્મી અહીંયા વાઢી લીધી છે નીણ. હવે ઘઉંમાં ગીરી ગીરી ગયા તા ભૂંદણા, જોઈ લો. હવે બધી ભાંગી નાખ્યા ઘઉં, આડા પાડી દીધા છે આમાં, જોઈ લો મિત્રો.
અને મિત્રો, આ શું છે કોઈને ખબર હોય તો કોમેન્ટ કરી દીજો. જોઈ લો, આપણને તો ખબર નથી શું છે, કોઈને ખબર હોય તો કોમેન્ટ કરી દીજો આ શું છે. અહીંયા મારા મમ્મીએ નીણ વાઢી લીધી છે. હવે આપણે જઈએ ઘરે પાછા. આપણા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.